Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ફેબ્રુઆરી સત્તરમી તારીખ. આ સંદેશ સાંભળે તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે અને તમારા દરેકના અંગત હેતુઓ માટે અને ખાસ કરીને તમારી સારી તંદુરસ્ત માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ આઠમો અધ્યાય અગિયારથી તેરમી કલમ સુધી. હવે ફરોશીઓએ આવીને તેમની સાથે વાદ વિવાદ કરવા માંડ્યો અને તેમની પરીક્ષા કરવા માટે તેમની પાસે કોઈ દૈવી પરચાની માગણી કરી. ઈસુ અંતરના ઊંડાણમાંથી નિશાસો નાખીને બોલ્યા, આ પેઢી પરચો કેમ માગતી હશે? હું તમને ખાતરીથી કહું છું કે આ પેઢીને પરચો નહીં જ દેખાડવામાં આવે. અને તેમને છોડીને ફરી હોડીમાં બેસીને તેઓ સામે પાર ચાલ્યા ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ ફરોશી લોકો, શાસ્ત્રી લોકો પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખવા તૈયાર નથી. પ્રભુ ઈસુ તો ઘણા ચમત્કાર કર્યા હતા. અક્ષય રોટી હજારો લોકોને ખવડાવ્યા. યાઈરની દીકરીને પ્રભુ ઈસુ ફરી જીવતા કર્યા. નાઈમ નામના ગામના જે એ વિધવાનો એકનો એક છોકરો છોકરો મરી ગયો હતો, એને ફરી જીવતો કર્યો. અશુદ્ધ આત્મા વળગેલા ઘણા બધાને સાજા કર્યા, માંદાઓને સાજા કર્યા. આ બધું પ્રભુએ જોયું છે, પ્રભુએ કર્યું છે, આ લોકો જોયું છે, છતાં એ લોકો પ્રભુ ઈસુ પર શ્રદ્ધા રાખવા તૈયાર નથી. અને પરીક્ષા કરી જોવા, પરીક્ષા કરી જોવા એટલે એમને અપમાન કરવા અને એમના ઉપર વિશ્વાસ મસ્કરી કરવા. આટલા બધા ચમત્કાર કરે એટલે પ્રભુ ઈસુ શુભ સંદેશ કે પ્રભુ ઈસુ આ સાંભળીને પ્રભુ ઈસુ અંતરથી ઊંડાણમાંથી નિશાસો નાખીને બોલ્યા. પ્રભુ ઈસુ પોતે દુઃખી આટલા બધું કર્યા પછી પણ એ લોકો શાસ્ત્ર જાણતા હોય. ત્રીસ વર્ષ પહેલા હેરોદે કહ્યું હતું, કૃષ્ણ જન્મ ક્યાં થવાનો શાસ્ત્રમાં જુઓ. અને એ જ શાસ્ત્ર તેઓ ખોલીને જુએ. યશયા પોતે એમને કીધું હશે, આ ઈસુ પાસે શાની અપેક્ષા રાખવાની?
શાસ્ત્ર જાણતા હતા, સત્ય જોતા હતા, પણ પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખવા તૈયાર નથી. ઘણી વખત આજે પણ લોકો આ ચમત્કાર થાય અમે વિશ્વાસ રાખવા તૈયાર નથી, આ નોકરી મળે તો પછી અમે વિશ્વાસ રાખવા તૈયાર. ઈશ્વર કશું મેજિશિયન નથી કે આ કરવાથી આ કરીએ એમ. અને ઈશ્વર પાસેથી ડિમાન્ડ ના કરી શકીએ. જ્યારે વિશ્વાસ રાખીએ ચમત્કાર થાય છે, પણ જ્યારે ચમત્કાર માગે લોકો, શેતાન પણ એમની પાસેથી અસોટ માગી, આ પથ્થરને તું રોટી બનાવી દે, આ મંદિરના શિખરમાં તું ખોદ. શેતાનની કસોટી અને આ લોકોની કસોટી. પણ આ યહૂદી પ્રજા એવી કે જેવી રીતે યર્દન નદીના ક્રોસ કર્યા હતા, જેવી રીતે આકાશમાંથી મન્ના આવ્યું હતું, એવી રીતે તેવી પરીક્ષા કરવા માગતા હતા પ્રભુ પાસેથી. પણ આ યહૂદી પ્રજા એવી જે મહાપ્રસ્થાનના ગ્રંથમાં સત્તરમો અધ્યાયમાં સાતમી કલમમાં, નિર્ગમનના ગ્રંથમાં યહોવા દેવે આ બધું ચમત્કાર કર્યો તો પણ જરૂર વાંચો મહાપ્રસ્થાનના ગ્રંથમાં સત્તરમો અધ્યાય સાતમી કલમમાં, અને તેણે એ જગ્યાનું નામ માસા અને મરીબા રાખ્યું, કારણ અહીં ઇસરાયેલીઓએ ઝઘડો કર્યો હતો અને અહીં જ તેમણે પ્રભુ અમારી વચ્ચે છે કે નહીં એવી શંકા ઉઠાવીને પ્રભુની કસોટી કરી હતી. હઠીલા લોકો હતા. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ અને ઈશ્વર પાસે, મસીહા પાસે શું અપેક્ષા રાખવાની? આપણે તો માત્ર વિશ્વાસ રાખવાનું હોય. એ આપણે એક જરૂરિયાત જાણે છે, એ કશું મેજિશિયન નથી. અને પછી જ્યારે વિશ્વાસ રાખીએ આપણા જીવનમાં ચોક્કસ પ્રભુ અદ્ભુત અદ્ભુત કાર્ય કરે છે, અનેક અનેક ચમત્કાર કરે છે. પ્રભુ પોતે કહે છે જેને વિશ્વાસ તેને બધું શક્ય છે. માર્કના ગ્રંથમાં અગિયારમાં ત્રેવીસમાં પ્રભુ પોતે કહે છે પ્રાર્થનામાં તમે જે કંઈ માગો મળી ચૂક્યું છે એવો વિશ્વાસ રાખો, મળી રહેશે. આપણે પણ પ્રભુના સંતાન તરીકે હંમેશા પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ અને આપણા જીવનમાં અદ્ભુત અદ્ભુત કાર્યનો જરૂર અનુભવ કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના આ શુભ સંદેશ મનન ચિંતન કે બાઇબલ સ્ટડી શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.